નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી એમ બી પટેલ ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ ખાતે વીસ સાત ચોવીસના રોજ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી, જેમાં ધોરણ પહેલી આઠની વિદ્યાર્થીની બહેનોએ શાળાના આચાર્ય શ્રી, સુપરવાઇઝર શ્રીઓ તથા તમામ શિક્ષક મિત્રોનું પૂજન કર્યું હતું. ધોરણ પાંચથી આઠમી આઠ નાંગ વિદ્યાર્થીની બહેનોએ ભક્તિ ગીત સ્પર્ધામાં ભાગ લીધો હતો. શાળાના આચાર્ય બેન શ્રી નિરંજન પટેલે શાળા પરિવાર તરફથી સૌ વિદ્યાર્થી બહેનોની શુભેચ્છાઓ પાઠવી હતી. ભક્તિ ગીત સ્પર્ધાના પ્રથમ નંબર મેળવન ધોરણ પાંચ ડી પટેલ વૈદેહી મુકેશકુમાર, ધોરણ છ સી ઠાકોર નવ્યા દિનેશજી, ધોરણ સાત સી રાઠોડ પીયુ ગજેન્દ્રસિંહ, ધોરણ આઠ ડી નિરંજન વાણી ધર્મભાઈ વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. આજરોજ સેક્ટર સાતની સરકારી શાળામાં વૃક્ષારોપણનો કાર્યક્રમ ખૂબ સુંદર રીતે કરવામાં આવ્યો હતો. સ્કૂલના પ્રિન્સિપાલ પંકજભાઈ તથા તેમના સ્ટાફે ખૂબ સુંદર સહયોગ આપ્યો. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં લાયોનેસ ક્લબના આઈપીપી રીટાબેન શાહ તથા કમિટીના બધા જ મેમ્બર હાજર રહ્યા. કાર્યક્રમના અંતે પ્રેસિડેન્ટ સ્વાતિ ગોર એન્ડ સેક્રેટરી મંજુબેન ભાલગેમી આભાર વિધિ કરી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.